સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવ અને કચ્છ. પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રનો જન્મ તો ગુજરાતના મોરબી પાસેના વવાણિયા નામના ગામમાં સંવંત ઓગણીસો ચોવીસ કાર્તિકી પૂર્ણિમાના દિવસે થયેલ. પણ વવાણિયા બંદર અને કચ્છ કંડલા બંદર એ રીતે બંને પ્રદેશો જોડાયેલા. ભાષા, મહેનતુ જીવન અને ખડતલપણું વગેરે બધું સરખું. કચ્છના સંસ્કાર પણ ઘણા, એટલે જવલબેન વગેરે પિતાને અદા પણ કહેતા એવું પરિચય નોંધમાં આવે છે. જોકે રવજી બાપાને પરમ કૃપાળુદેવ કાકા કહીને સંબોધતા. આ દેવાંશી નર અલૌકિક યુગ પુરુષ પરમ કૃપાળુદેવને આ જન્મ શક્તિઓ ઘણી બધી હતી. પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા. અવધાન શક્તિ, જ્યોતિષનું જ્ઞાન, શીઘ્ર કવિત્વ શક્તિ વગેરેનો આ ભવે કોઈ પદ્ધતિનો અભ્યાસ ન હતો. સાત વર્ષે જાતિસ્મૃતિ જ્ઞાન થયા બાદ આઠમે વર્ષે તો પાંચ હજાર કાવ્યકડીઓ લખેલ, જે આગળ જતાં પણ સમાપ જ ભાસેલ. નવમે વર્ષે રામાયણ અને મહાભારતના સમશ્લોકી અનુવાદ મોરબીમાં દુકાને બેઠા બેઠા બાળ રમતમાં જ કરેલ. દસમે વર્ષે એક પીઢ ઠરેલ બુદ્ધિના વ્યક્તિનું ડાપણ બતાવી ધારસીભાઈને અગમચેતી આપી પ્રાણઘાતક હુમલાથી બચાવી ઉપકાર કર્યો. તે જ વખતે સંઘપટક ગ્રંથના આડાવળા અપાયેલા અક્ષરોને અવધાન શક્તિથી ગોઠવી કરી મૂળ વાક્ય બનાવી આપેલ. તો અગિયારમે વર્ષે તો તેઓના વૈરાગ્યસભર લેખો અને ચોપાનિયા બહાર પડતા. લેખન શક્તિ, મોતીના દાણા જેવા અક્ષર, પ્રભાવશાળી વક્તૃત્વ, જ્યોતિષનું જ્ઞાન, કવિત્વ શક્તિ, અદ્ભુત યાદશક્તિ અને અવધાન શક્તિઓ પણ અપૂર્વપણે ખીલી હતી. તેમની કીર્તિ અગરબત્તીની સુગંધની જેમ આજુબાજુના પ્રદેશમાં અને પછી તો સમગ્ર હિન્દુસ્તાનમાં પ્રસરી. આ બાળરાજને કચ્છના દરબારે આટલી નાની વયે કચ્છ બોલાવેલા તે તેમની શીઘ્ર લેખન શક્તિ, સ્પષ્ટ મોતીના દાણા જેવા સુંદર હસ્તાક્ષર અને યાદશક્તિને લઈને પ્રભાવિત થઈને કચ્છ રાજ્યના અગત્યના દસ્તાવેજો, મોટા હિસાબના ઉતારાઓ, એટલે કે બધા અગત્યના રાજકીય દસ્તાવેજો, ડોક્યુમેન્ટ્સ, તેનો સારી રીતે ઉતારો કરી લખી આપવા આ બાળ યુવરાજને કચ્છ પધારવા નિમંત્રણ મોકલે. કચ્છ જવાનું નિમંત્રણ મળ્યું તે તેઓએ હોંશથી સ્વીકાર્યું અને તેઓ કચ્છ પધાર્યા પણ હતા. સમુચ્ચય વયચર્યામાં વચનામૃત નેવ્યાશીમાં સ્વયં લખે છે, આ મારી તેર વર્ષની વયની ચર્યા છે. પછી હું મારા પિતાની દુકાને બેસતો અને મારા અક્ષરની છટાથી કચ્છ દરબારને ઉતારે મને લખવા માટે બોલાવતા ત્યારે હું ત્યાં જતો. આ ઉતારાનું કામ તો સફળતાપૂર્વક સાંગોપાંગ પાર ઉતર્યું. સાથે શ્રીમંત અને ધીમંત અને તે તરફના ધર્મપ્રેમી લોકોએ એક વિશાળ સભાનું આયોજન કરી તેમને પરમાર્થ વિષયક બોધ આપવા વિનંતી કરી. કોઈ પુખ્ત ઉંમરના વિદ્વાન પંડિતને છાજે એ અદાથી અધ્યાત્મ વિષયક જાહેર ભાષણ આપી સૌને બાળરાજ મંત્રમુગ્ધ કરે છે.
કચ્છના રાજા તેની કુંવરબાના લગ્નનો પ્રસંગ હતો તેને અનુરૂપ કાવ્ય બનાવવા કહે છે. આ જન્મ કવિ જેને ભાષા અને ભાષાના ભેદનું પૂર્ણ જ્ઞાન છે તેઓ તુરત દોહરો રચે છે, તે પણ વીજળી વેગે. કચ્છ નૃપતિ વિવાહ રચ્યો, ગઈ તિમિરતા ઘોર, અજવાળું એવું કર્યું રાત્રિ ખરા બપોર. જાણે રાત ખરા બપોર જેવી ઝગમગી રહી છે. આવો ઉજાસ કચ્છના રાજાએ કર્યો. પરમ કૃપાળુદેવ પોતાની એક બેનનું સાસરું કચ્છમાં અંજાર ગામે હતું, તે નિમિત્તે કચ્છ સૌ પ્રથમ પોતાના પિતા સાથે પધારેલ ત્યારે તેઓની ઉંમર પાંચ વર્ષની હતી અને આગળ ઉપર પણ તેઓ અંજાર પધારેલ એવો ઉલ્લેખ છે. અંજાર મુકામે સૌભાગભાઈને રૂના વ્યાપાર અંગે લે વેચ માટે જવાનું બનતું તેનો ઉલ્લેખ પણ આવે છે અને અંજાર મુકામે કૃપાળુદેવ અને સૌભાગભાઈને સત્સંગ સમાગમ થયેલ તેનો પણ ઉલ્લેખ મળી આવે છે. સૌભાગભાઈ અંજાર હોય ત્યારે તે ક્ષેત્રે પણ પંદર પંદર જેટલા બોધપત્રો પરમ કૃપાળુદેવ પાઠવેલા છે. કચ્છના બે ભાઈઓ કોડાયના હેમરાજભાઈ અને નલિયાના માલસીભાઈ કચ્છથી થેક વવાણિયા સાંઢણી એટલે કે ઊંટડી પર વવાણિયા પહોંચ્યા. ત્યાં મેળાપ ન થયો તેથી મોરબી આવ્યા. ત્યાં પણ બાળરાજ ન મળ્યા અને એટલે રાજકોટ આવ્યા. પોતાના નિર્મળ જ્ઞાનથી જાણી જનાર દસ વર્ષના બાળરાજ સામે જઈ નામો દઈ તેઓને આવકારે છે અને આત્માની અનંત શક્તિના ઉઘાડનો આંખે દેખો અહેવાલ પ્રગટ થાય છે. સંઘપટક ગ્રંથના આડાઅવળા અક્ષરો આપવામાં આવતા તેનું આખું વાક્ય આ ઉંમરે પરમ કૃપાળુદેવે બનાવી આપેલ. કચ્છ બેરાજાના પદમસીભાઈ જે મુંબઈમાં કોલાબા મુકામે રહેતા તેઓને કૃપાળુદેવે સ્વમુખે જણાવેલ કે પોતાને સાત વર્ષની ઉંમરે જાતિસ્મરણ જ્ઞાન કઈ રીતે થયું અને આગળ જૂનાગઢનો કિલ્લો જોતા કઈ રીતે વધ્યું અને કેટ કેટલા ભવો જણાયા તેનો સ્પષ્ટ ચિતાર મુંબઈ મુકામે કરેલ. કચ્છના દિવાન મણિભાઈ જશભાઈ જ્યારે વવાણિયા કચ્છના ઉતારે આવતા ત્યારે બાળરાજને બોલાવતા. બાળરાજની બુદ્ધિથી રાજી થઈ તેમણે કહ્યું, તમે કચ્છમાં આવો તો હું તમને વર્ષાસન કચ્છ દરબાર તરફથી બંધાવી આપીશ. પણ તેમણે તેનો અસ્વીકાર કર્યો. એક વખત ઘણા આગ્રહપૂર્વક પોતાની સાથે કચ્છ લઈ ગયા ત્યાં બાળ મહાત્માએ ઘણા લોકો મધ્યે ધર્મ સંબંધી વ્યાખ્યાન કરી ભાષણ આપ્યું અને લોકો આશ્ચર્યચકિત થઈ કહેવા લાગ્યા કે આ છોકરો બાળવયમાં આવો કાર્ય કરે છે તો આગળ ઉપર મહાપ્રતાપી તેમજ યશવાન નીવડશે. અગિયારમે વર્ષે તો તેઓના વૈરાગ્યસભર લેખો અને ચોપાનીઓ બહાર પડતા હતા. કચ્છ કોડાઈના રવજીભાઈ દેવરાજને પોતે બાવન અવધાનમાં શું શું કરે તે સ્પષ્ટ જણાવી પોતે સો અવધાન પણ સહજ કરી શકે છે તે વચનામૃત અઢારમાં લખી જણાવે છે. એક શાસ્ત્રના અભ્યાસી વિદ્વાને ગણતરી કરી જણાવેલ કે એક કલાકમાં પાંચસો શ્લોક યાદ રહી જાય એ સ્મરણ શક્તિના યુવારાજ ધારક છે. આ તો બાવન અવધાન વખતની વાત છે. ત્યારબાદ ત્રેપન અવધાન એકી સાથે કરે તો યાદશક્તિ કેટલી વધી ગણાય અને તે જ પ્રમાણે સો સો અવધાન કરે ત્યારે ગણતરી મૂકતા અધધધ જણાય એમ છે.
કચ્છના બીજા એક સત્સંગી ભાઈ ખીમજીભાઈ, તેઓને મુંબઈ ક્ષેત્રે પરમ કૃપાળુદેવનો ઘનિષ્ઠ સત્સંગ મળ્યો. પૂર્વ ભવમાં પણ તેઓ નિકટ પરિચયમાં આવેલ અને એવો ઉલ્લેખ છે કે જ્યારે પરમ કૃપાળુદેવ નેપાળના રાજકુમાર હતા ત્યારે આ ખીમજીભાઈ તે રાજ્યના મંત્રી હતા. જ્ઞાની કરતાં જ્ઞાનમાં રસ વધુ લેનારને અધ્યાત્મ હાથ લાગે નહીં, કેમ કે શાસ્ત્રમાં માર્ગ છે, મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. વચનામૃત બસો ત્રેસઠમાં રાળજ મુકામેથી જ્યારે વીસ દોહા લખ્યા ત્યારે આ મતલબનો પરમાર્થ ઠપકો આ ખીમજીભાઈને કૃપાળુદેવે આપેલ. વચનામૃત સુડતાલીસમાં અનંતાનુબંધી અંગેની સમજ આપી, બનનાર છે તે ફરનાર નથી તે માર્મિક વાત લખી જણાવ્યું અને સત્પુરુષનું યોગ બળ જગતનું કલ્યાણ કરો એ વગેરે આ ભાઈને લખી જણાવેલ. બીજી એક રોચક હકીકત બની છે જે અંગે બહુજન સમાજ અજાણ છે. કચ્છના ભુજથી પંદર કિલોમીટરના અંતરે કોટડા ચકાર નામનું એક નાનું પણ રળિયામણું ગામ છે. ત્યાં પરમ કૃપાળુદેવની યાદગીરી રૂપે અને સત્સંગ ભક્તિ અર્થે એક સ્થળ ઊભું કરવામાં આવેલ. પરમ કૃપાળુદેવની બોધવાણીનો પ્રચાર અને પ્રસાર થાય તે અંગે આ ગામમાં શ્રીમદ રાજચંદ્ર સરસ્વતી મંદિર એક આશ્રમની વ્યવસ્થા સાથે ઊભું કરવામાં આવેલ. આજુબાજુમાં ડુંગરા અને આ સ્થાન ગામની ઊંચાઈએ આવેલ હતું. ત્યાગી વૈરાગી સંત શ્રી શુકદાસજી આ જગ્યાનું સંચાલન કરતા. શુક એટલે પોપટ, એ રીતે આ આશ્રમ પોપટ મહાત્માનો આશ્રમ એ નામથી પણ ઓળખાતું. ભક્તિ, ભજન, કીર્તન અને સત્સંગના કાર્યક્રમો નિમિત્ત રીતે અહીં ચાલુ રહેતા અને વિદ્યાર્થીઓને છાત્રાલય તરીકે ત્યાં જ રહેવા અને ભણવાનું મળે તે અર્થે ગુરુકુળની પણ વ્યવસ્થા હતી. વ્યવહારિક ભણતર સાથે સદાચાર, નીતિ અને ખાસ તો પરમ કૃપાળુદેવના બોધને આધારે સત્સંગ વાંચન નિમિત્ત થતું. જેમ મોક્ષમાળા છાપાઈમાં મોરબીના માણેકબેને સારો એવો ફાળો આપે, તેમ આ આશ્રમ ઊભો કરવામાં પાલનપુરના એક બેને ઘણી ઘણી દાનની રકમ સુપાત્ર દાન તરીકે આપેલ. કચ્છના રાજવી, દીવાન, મંત્રી અને ઘણા હોદ્દેદારો પણ અહીં અવારનવાર મુલાકાતે આવતા. એ કાળમાં તો રાજાશાહી, તેથી સર્વસત્તાધીશ રાજા અને તેની જ હુકુમત ચાલે. રાજાના કુંવરો મૃગ્યા ખેલવા જંગલમાં આવે. એક વખત કચ્છ રાજાના બે પુત્રો મૃગ્યા ખેલવા આ ચકાર આશ્રમ તરફ પણ આવી ચડ્યા. આશ્રમના સંતે કચ્છના મહારાજને આમંત્રણ આપી બોલાવ્યા. રાજા દર્શન સમાગમના લાભે આશ્રમની મુલાકાતે પધાર્યા. વાતાવરણ શાંત, શિષ્ટ, નીતિ, સદાચાર અને સત્સંગ ભક્તિથી ભરેલું જોઈ રાજા પ્રભાવિત થયા અને જોઈતી મદદ સખાવત અંગે પૂછ્યું. સ્વામીજીએ અવસર પારખી માગણી મૂકી કે આ ક્ષેત્રે કોઈ પણ પ્રાણીની, કોઈ પણ પશુ પંખીની હિંસા કોઈ પણ વ્યક્તિ આચરી ન શકે એવું ફરમાન કાઢવું. રાજાએ બાંયધરી આપી અને તે મુજબ સૂચન પણ વહેતું કરી દીધું. હવે રાજાના પુત્રો એટલે કુંવરો પણ અહીં મૃગ્યા કરવા આવી શકે નહીં.
તડકો પછી છાંયો અને છાયા પછી તડકો, ઊંચી નીચી ફેર્યા કરે જીવનની ઘટમાળ. બનવાનું બને જ છે. મોંઘવારી વધતી ચાલી. આર્થિક મદદ જે પાલનપુર ક્ષેત્રથી આવતી હતી તે પણ બંધ થઈ અને આશ્રમનું સંચાલન ખોરંભે ચડ્યું. આ બાજુ રાજા પણ વૃદ્ધાવસ્થા પામ્યા અને આ સંત શુકદાસજી પણ ધીરે ધીરે શરીરથી અને સત્તાથી નબળા પડતા ગયા. કળિયુગના પ્રભાવથી સ્થળનું મહાત્મ્ય પણ ઘટતું ચાલ્યું. થોડા જ વખતમાં ભારત દેશ આઝાદ થયો, એમાં રજવાડાઓ વિખરાયા અને આજે તો આ સ્થળ માત્ર ખંડેર જ છે. વચનામૃત એકસો સડસઠ, જેમાં પરમ કૃપાળુદેવ ચૌદ ચૌદ વખત પોતે જ્ઞાનાવતાર છે એ ઉલ્લેખ કરેલો છે. વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ અને મુક્તાત્મા છે એમ પણ સ્પષ્ટ પ્રકાશ્યું છે. અને આ પત્રમાં કયા પ્રમાણે વર્તી અંબાલાલભાઈને ધર્મજ જેવા સૂચવેલ. ધર્મજના કબીરપંથી શ્રી અંબારામના આશ્રમમાં કે જ્યાં પરમ કૃપાળુદેવ પૂર્વના ગુરુભાઈ સાથેના પરમાસ્નેહને લઈને અને ધર્મ પ્રભાવના અંગે અહીં પધારેલ, પોતાની પાઘડી એટલે કે ફેટો પણ આપેલ, જે દર્શન અર્થે આ આશ્રમમાં લટકેલો રહેતો, એ અંગેનો ઉલ્લેખ ઘણીવાર પૂજ્ય મગન બાપા સત્સંગમાં કરતા. આજે તે આશ્રમના નામો નિશાન પણ રહ્યા નથી. શ્રી રત્નરાજ મહારાજ મૂળ મારવાડના સાધુએ ગુજરાતમાં આવી પૂજ્ય પ્રભુશ્રીનો ઘનિષ્ઠ સત્સંગ સમાગમ કર્યો. આગળ જતા ગુજરાતમાં જ સિદ્ધપુર ક્ષેત્રે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ કરેલ, જેના કોઈ અવશેષ અત્યારે નથી. ગિરનાર ક્ષેત્રે ડુંગરે એક સંન્યાસીએ શ્રીમદ રાજચંદ્રના નામની દેરી બનાવેલ અને ત્યાં જ તેઓ રહેતા. એક વખત સત્સંગ અર્થે સુણાવ પણ પધારેલા અને પૂજ્ય મગન બાપા સાથે સત્સંગ સમાગમ બાદ ભોજન વગેરે પણ લીધેલ. અત્યારે તેના પણ કોઈ અવશેષ જડતા નથી. પૂજ્ય બ્રહ્મચારીજીએ રત્નાકર પચીસ અનુસાર પચીસને બદલે બાવન કડીનું સદોષ દર્શન પદ રચ્યું છે. તેમાં ચાલીસમી કડીમાં લખે છે કે તીર્થોદ્ધારક કાર્યમાં કર્યો નહીં પુરુષાર્થ, વ્યર્થ ગુમાવ્યો ભવ બધો, વિસારી આત્માર્થ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.